રાજકોટની સો વર્ષથી પણ વધુ જૂની લાખાજીરાજ માર્કેટને ખાલી કરવાની મહાનગરપાલિકાએ નોટિસ ફટકારી છે, જેને લઈને વેપારીઓમાં ભારે રોષ ફેલાયો છે. અહીંયા બે થી ત્રણ પેઢીથી વેપારીઓ વેપાર કરે છે, ત્યારે મહાનગરપાલિકા દ્વારા જર્જરિત હોવાનું કહીને પાંચ દિવસમાં માર્કેટ ખાલી કરવા અંગે નોટિસ આપવામાં આવી છે. વેપારીઓનો આક્ષેપ છે કે લાખાજીરાજ માર્કેટને રિનોવેશનની જરૂર છે, બાકી આ માર્કેટ જર્જરિત નથી. સાથે જ વેપારીઓએ એવું પણ કહ્યું છે કે પહેલા આ માર્કેટમાં પાંચ રૂપિયા જેટલું ભાડું લેવામાં આવતું હતું, પરંતુ મહાનગરપાલિકાએ પાંચસો નેવું રૂપિયા ભાડું કરીને રિનોવેશન કરી આપશું તેવું જણાવ્યું હતું, પરંતુ આજ દિવસ સુધી રિનોવેશન કરવામાં આવ્યું નથી.
સાકરિયા. આ માર્કેટ ઓગણીસો ને ચોત્રીસમાં ચાલુ થયેલ છે, રજવાડુના વખતમાં, આઝાદી પહેલાં. એ લોકોએ જર્જરિત ગણી અને ઓફિસમાં બેઠા બેઠા જર્જરિત ગણીને અમને નોટિસ આપેલી છે કે પાંચ દિવસમાં ખાલી કરો, નકર અમે સીલ મારી દઈશું. તો કયા એંગલથી એ લોકો જર્જરિત કરે જાહેર કરી છે એ તો જાણ કરવી જોશે ને. વેપારી સાઠથી સિત્તેર, બહારના ને અંદરના થઈને, કારણ કે બધાને નોટિસ આપેલી છે. અમારી માંગ એ છે કે સાત વર્ષ પહેલાં આ જ બાબતથી અમને નોટિસ આપવામાં આવેલી હતી, ત્યારે કમિશનર, મેયર, બાંધકામ શાખાના ચેરમેન, માર્કેટ શાખાના ચેરમેને માર્કેટની મુલાકાત લીધી હતી, તપાસ કરી હતી. પછી એના એન્જિનિયરો સાથે હતા, એને એ રીતની વાત કરી કે આ માર્કેટ જર્જરિત ન કહેવાય, આ રિનોવેશન માગે અને અમે આને ચોમાસું જાય એટલે રિનોવેશન કરી દઈશું. દર ફેરે ચોમાસામાં જ આ પ્રશ્ન ઊભો રહે, ચોમાસું પૂરું થાય એટલે આ પ્રશ્ન પૂરો થઈ જાય છે. એ કોઈ વાત નથી થઈ. અત્યારે પાંચસો રૂપિયા ભાડું છે ને નેવું રૂપિયા જીએસટી.